લગ્નની મોસમ આવતા જ છોટાઉદેપુરના બજારમાં વેચાણ માટે આવેલું નવું નજરાણું એટલે સુશોભિત પાટ. છોટાઉદેપુર તાલુકા અને નગરની આસપાસ ગામડાઓમાં અઠવાડિક એટલે વાર વાઇઝ બજાર ભરાય છે. હાલમાં શરૂ થયેલ લગ્નની મોસમમાં છોટાઉદેપુરમાં ભરાતા બજારમાં વેચાણ માટે આવેલું નવું નજરાણું એટલે લગ્નમાં વપરાતું સાધન સુશોભિત હાટ. ઉદેપુર તાલુકામાં વાંસથી બનાવેલા ટોપલા, ટોપલી, સુપડા, સાવરણા અને વાંસ કામડામાંથી બનાવેલ કોઠી એટલે કે મોટી કોઠી, મોસ્ટી, મોટી વગેરેનું વેચાણ થાય છે. ગતરોજ શનિવારના આ બજારમાં વાંસકામથી બનાવેલું તેમજ ખૂબ જ નવું નજરાણું એટલે કે પાટી લગ્ન પ્રસંગે વરરાજા તથા દુલ્હન પાસે મૂકવામાં આવે છે, જે ખૂબ જ સુંદર રીતે સુશોભિત કરેલું તથા ટીલ્લી, કાચ, ફૂલો અને ભરત ગૂંથણથી સજાવેલું હોય. સંપાદન નટવરભાઈ પરમાર, છોટાઉદેપુર, Prakop.